મિત્રો, આજે આપણે કાચા chhole ચણાનું કોઈ શાક નથી બનાવવાનું, એક પણ લોટનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ એટલી tasty અને હેલ્ધી રેસિપી જ્યારે મેં બનાવી ત્યારે ખાવા માટે સાચે જ પડાપડી થઈ ગઈ. ખાસ બાબત તો એ છે કે ફક્ત ને ફક્ત 4 મિનિટની અંદર આટલી tasty રેસિપી બની શકે ક્યારે વિચારે પણ નહીં હોય. આ માટે ફ્રેન્ડ્સ, મેં એક બાઉલ ભરીને chhole chana લીધા છે. હવે આની અંદર આપણે સારા એવા પ્રમાણમાં પાણી એડ કરીશું અને હાથની મદદથી મસળી અને આને વોશ કરી લેવાના.
તો
1થી 2 વાર પાણીની મદદથી મેં સારી રીતે વોશ કરી લીધા છે. વારંવાર આને વોશ નહીં કરવાના, નહીં તો
આના જે પોષક તત્વો હોય છે એ નષ્ટ થઈ જતા હોય છે. એટલા માટે જ્યારે પણ તમે કોઈ ફ્રેન્ડ્સ કઠોળ લાવો છો ત્યારે વારંવાર એને વોશ નહીં કરો. હવે બસ ઢાંકી અને એક રાત સુધી તમારે આ રીતે આને રહેવા દેવાના.
એક રાત પછી સરસ મજાના જે ચણા છે એ પલળી ગયા છે અને ફૂલી અને ડબલ આની ક્વોન્ટિટી થઈ ગઈ. ચાલો હવે રેસિપી બનાવવા માટે આ રીતે પાણી ન રહે તે રીતે તમારે ચણા લેવાના છે. તો એક બાઉલની અંદર હું ચણા લઉં છું અને આ જ બાઉલના માપથી બીજી વાટકી ભરીને પણ હું ચણા લઈશ. ખાસ બાબત તમારે એ ધ્યાનમાં રાખવાની કે આની અંદર પાણી ન રહેવું જોઈએ. જો વધારે પડતું પાણી રહી જશે તો જે રેસિપી છે એ સારી નહીં બને. એટલા માટે ખાસ બાબત આ જે ધ્યાનમાં તમારે રાખવાની છે કે વધારે પડતું પાણી ન હોવું જોઈએ. તો 2 વાટકી ભરીને હું ચણા લઉં છું. મસાલા કેવા એડ કરવાના કે જેથી જે આપણી રેસિપી છે બહુ જ tasty બને. તો આ માટે મેં લીધું છે એક તીખું લીલું મરચું. તો બસ એક જ લીલું મરચું અત્યારે મેં લીધું છે, કેમ કે બહુ જ તીખું છે અને આની જે સાઇઝ છે એ પણ મોટી છે. હવે થોડીક લસણની કળીઓ એડ કરીશું, 4થી 5 નંગ જેટલી. હવે મોટા ટુકડામાં કટ કરેલી ડુંગળી લીધી છે, તો 1 નંગ જેટલી ડુંગળી છે અને વાટકીનું જો માપ લઈએ તો અડધી વાટકી કરતાં થોડીક ઓછી. હવે અડધી ચમચી જેટલા મરી એડ કરીશું. જો નંગ પ્રમાણે માપીએ તો 13થી 14 નંગ જેટલા મેં મરી એડ કર્યા છે. હવે અડધી વાટકી જેટલી ઝીણી કટ કરેલી કોથમીર એડ કરીશું. હવે મિક્સર જારની અંદર બધી જ સામગ્રી આપણે ઉમેરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, આની અંદર બિલકુલ પણ જો તમે પાણી એડ નહીં કરો તો પણ જે રેસિપી છે તમારી એકદમ પરફેક્ટ જ તૈયાર થશે. બટ હા, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી વધારે ન પડી જાય. ફક્ત ને ફક્ત 2 ચમચી જેટલું મેં આની અંદર પાણી એડ કર્યું છે. જો તમે એડ નહીં કરો તો પણ ચાલશે અને જો કરો તો ફક્ત ને ફક્ત 1થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરજો, કે જે ત્યાં થોડું સારું એવું ક્રશ થઈ જાય. બટ હા, આને એકદમ ફાઇન ક્રશ નથી કરવાનું. આ રીતે મેં અધકચરું ક્રશ કરી દીધું. જો થોડાક નાના દાણા આની અંદર રહી જશે તો ખરેખર જ્યારે તમે રેસિપી ખાશો ત્યારે ખાવાની વધારે મોજ પડી જશે. ફ્રેન્ડ્સ, કોઈને આઈડિયા પણ નહીં આવે કે તમે આ chhole ચણામાંથી તૈયાર કરી છે એ પણ બાફ્યા વગર. ચાલો મિક્સરને આપણે કોઈપણ એક બાઉલની અંદર નીકાળી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, ખાસ બાબત તમે એ ધ્યાનમાં રાખો કે જો તમે રાત્રે chhole chana પલાળીને રાખ્યા હશે અને સવારે જો તમારે નાસ્તો તૈયાર કરવો હશે તો તમે જ વિચારો કે કેટલો સમય લાગશે આ રીતે ક્રશ કરીને આ રેસિપી બનતા. બિલકુલ પણ સમય નહીં લાગે. ફક્ત ને ફક્ત 4-1 મિનિટની અંદર
એકદમ આસાનીથી તમે આ રેસીપી તૈયાર કરી શકશો. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું પહેલેથી એડ નહીં કરી દેવાનું ફ્રેન્ડ, જ્યારે તમારે રેસીપી તૈયાર કરવી હોય ત્યારે જ એડ કરવાનું. અડધી ચમચી જેટલા તલ એડ કર્યા છે. સારો એવો ટેસ્ટ આવે એ માટે એક મોટી ચમચી ભરીને ધાણા પાવડર એડ કરો. હવે અડધી વાટકી જેટલા મેં ફરીથી આની અંદર ધાણા મતલબ કે કોથમીર એડ કરી છે, જેને ચોપ કરી ક્રશ કરતાં આપણે અંદર તો એડ કરી છે, બટ આ રીતે ઉપરથી પણ એડ કરજો કે જેથી આ વધારે tasty લાગે. હવે બસ સારી રીતે એકવાર આને મિક્સ કરી લેવાનું. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. ચાલો હવે tasty એવી હું તમને ચટણી બતાવી દઉં. ફ્રેન્ડ્સ, આ ચટણી મેં પહેલાં જ બનાવી હતી અને ત્યારબાદ આ ખીરું તૈયાર કર્યું છે. તો ફ્રેન્ડ્સ, ચટણી તમે પહેલાં બનાવી દેજો અને ત્યારબાદ જ ખીરું તૈયાર કરજો, કેમ કે મીઠું એડ કરવાથી જે ખીરું આપણે તૈયાર કર્યું છે એની અંદર પાણી વળશે એટલા માટે. આ માટે મેં એક વાટકી જેટલી મોટા ટુકડાઓમાં કટ કરેલી કોથમીર લીધી છે. દાંડીના ભાગનો ફ્રેન્ડ્સ ખાસ ઉપયોગ કરજો, કેમ કે વધારે સ્ટ્રોંગ ફ્લેવર આવશે આનાથી અને બહુ જ સરસ tasty બનશે. એક લીલું મરચું કટ કરીને લીધું છે. આદુના ટુકડા લીધા છે 4, અડધી ચમચી કરતાં ઓછી અને 5 ચમચી કરતાં વધારે મેં જીરું મીઠું આની અંદર એડ કર્યું છે. તમે સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી કરતાં ઓછું મતલબ કે 5 ચમચી જેટલું જીરું એડ કરી શકો છો અલગથી, જો તમારે જીરું મીઠું એડ ભેગું ન કરવું હોય તો. હવે આની અંદર થોડુંક દહીં એડ કરીશું. જે દહીં છે એ ખટાશ પડતું છે. ખટાશ પડતું જો દહીં હશે તો બહુ જ સરસ લાગશે. તો 2થી 3 ચમચી જેટલું દહીં અત્યારે એડ કર્યું છે અને પાછળથી ફરીથી પણ આપણે એડ કરીશું. હવે મિક્સર જારની અંદર લઈ ફાઇન આને ક્રશ કરી લેવાનું છે. પાણી બિલકુલ પણ એડ કરવાની જરૂરિયાત નથી, કેમ કે આપણે દહીં એડ કર્યું છે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ રીતે મેં આને ક્રશ કરી લીધું છે. પણ હા, હજુ આપણી ચટણી તૈયાર નથી થઈ. શું કરીશું, એ જ બાઉલની અંદર જે પેસ્ટ મેં તૈયાર કરી છે એ એડ કરી દઈશું. આની અંદર જે એક વાટકીની અંદર મેં દહીં લીધું હતું બસ એ જ મેં આની અંદર એડ કર્યું છે. આની અંદરથી મેં 3 ચમચી પહેલાં એડ કર્યું હતું અને બાકીનું અત્યારે એડ કર્યું છે. હવે સારી રીતે આને મિક્સ કરી લેવાનું અને ઉપરથી થોડીક આપણે કોથમીર એડ કરીશું. ફરીથી આને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી બહુ જ સરસ મજાની એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર છે. અને હા, મેં આની અંદર ખાંડનો ઉપયોગ નથી કર્યો, બટ તમે ચોક્કસથી એડ કરજો કે જેથી આ વધારે ચટપટી લાગે. 5થી 6 ચમચી જેટલી ખાંડ અથવા તો 4થી 5 ચમચી જેટલો ગોળ એડ કરી દેજો તો પણ આ tasty જ લાગશે. આને વઘારવાની બિલકુલ પણ જરૂરિયાત નથી, છતાં પણ એ tasty જ લાગશે. હવે લાસ્ટમાં આની અંદર 2થી 3 ચપટી જેટલા સોડા, જો ચમચીની મદદથી માપીએ તો 5 ચમચી જેટલા મેં આની અંદર સોડા એડ કર્યા છે. હવે બસ સારી રીતે મિક્સ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી, મારી આ મહેનત તમને થોડીક પણ પસંદ આવી હોય અને જે યુનિક આઈડિયા છે એ પણ જો પસંદ આવે હોય થોડો ઘણો, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.
તો ફ્રેન્ડ્સ,
ફાઇનલી સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે હાથમાં થોડોક ભાગ લઈ અને આ રીતે ગોળ શેપ આપી દઈશું તો બધા જ ગોળ આ રીતે તૈયાર કરી લેવાના. ફ્રેન્ડ્સ, આની અંદર ચણાનો લોટ, સોજી, ઘઉંનો લોટ, મેદો કંઈ પણ એડ કરવાની જરૂરિયાત નથી. પહેલી વાર બનાવશો તો 100% મારી ગેરંટી છે કે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે અને બિલકુલ પણ આ જે રેસીપી છે એ તૂટશે નહીં. બાકીના બોલ્સ પણ મેં આ રીતે તૈયાર કરી દીધા છે. તમે આ રેસીપી બે રીતે બનાવી શકો છો. 1થી 2 ટીંબા તેલની અંદર પણ બની શકે છે અને આને તળીને પણ તૈયાર કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધા જ બોલ્સ તૈયાર કરી દીધા છે. અત્યારે હું તમને તળીને શીખવાડી રહી છું, બટ હા, 1થી 2 ટીંબા તેલની અંદર તમારે બનાવવું હોય તો જે અપમ ટ્રે હોય છે એની અંદર 1થી 2 ટીંબા જેટલું તમારે તેલ લઈ અને જે આ બોલ્સ તૈયાર કર્યા છે એને તમારે શેકી દેવાના. અને જો તમે તળવાના હોય તો તેના માટે કઈ બાબત તમારે ધ્યાનમાં રાખવાની એ પણ ખાસ જોઈ લેજો. તો તૈયાર કરેલા આ રીતે બોલ્સ એડ કરી દઈશું. અત્યારે હું અડધા બોલ એડ કરું છું અને ફરીથી બાકીના અડધા બોલ્સ આ રીતે ફ્રાય કરી દઈશ. શરૂઆતમાં આને ચમચીની મદદથી આ રીતે ટર્ન કરીશું કે જેથી આસાની રહે. તમે ઝારાની મદદથી પણ આને ટર્ન કરી શકો છો તો પણ ચાલશે. જ્યારે પણ તમે બોલ્સ એડ કરો છો ત્યારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની અને આ રીતે મિક્સ કરવાથી તમને લાગે કે થોડા ક્રિસ્પી થવા લાગ્યા છે ત્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ કરી દેવાની અને ફાસ્ટ ફ્લેમ ઉપર દોઢેક મિનિટ માટે આને કૂક કરવાનું, તો સરસ મજાના ફ્રાય થઈ જશે. તો આને તળાતા 1.5થી 2 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જે આનો કલર છે ચેન્જ થઈ ગયો છે અને બહુ જ સરસ રીતે આ કૂક પણ થઈ ગયા છે. ચાલો હું તમને લાસ્ટમાં સૂર્યપ્રકાશમાં રિઝલ્ટ બતાવું કે ખરેખર જે આ રેસીપી છે દેખાવમાં કેવી બની છે અને ટેસ્ટમાં કેવી લાગી છે, તોડીને પણ હું તમને બતાવું. ખાસ બાબત તો એ છે કે આની અંદર બિલકુલ પણ તેલ નથી રહેતું. જ્યારે તમે ખાશો ત્યારે કોઈને આઈડિયા પણ નહીં આવે કે તમે આ ફ્રાય કરીને બનાવી છે રેસીપી. તો ફ્રેન્ડ્સ જુઓ, સૂર્યપ્રકાશમાં આનું ઓરિજિનલ રિઝલ્ટ, કેટલી સરસ મજાની આપણી આ રેસીપી દેખાઈ રહી છે. વરસાદમાં ખાવાની મોજ પડી જશે. વાવ ફ્રેન્ડ્સ, બને છે ને એકદમ જાળીદાર, જાણે આપણે ગોટા ખાતા હોઈએ ચણાના લોટના, સેમ એવો એનો ટેસ્ટ છે. ટોમેટો કેચઅપ સાથે બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ આ રેસીપી. ચાલો હું ટેસ્ટ કરી સાચી માહિતી આપું. અરે વાહ ફ્રેન્ડ્સ, સાચે જ બહુ જ સરસ લાગે છે. અને હા ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર ગેસ ચાલુ કર્યા વગર મોહનથાળ, ચોમાસામાં એક બેસ્ટ રેસીપી, ચટપટ 2 મિનિટમાં 20 પૂરી આપણે કઈ રીતે તૈયાર કરી શકીએ છીએ, ઇડલીના કુકરમાં ઘઉંના લોટના ગોટા, બહુ બધી રેસીપી બનાવી છે, તો ચોક્કસથી જોઈ લેજો.
ચાલો.
હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી.